દે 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 દે, માથું ફોડી નાખ, કિલ પૂરો લે, દે દે દે.
એ, જો લે, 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 મેં કઈ કર્યું ને એને ચું હોલ્યા? એ, શું હોલ્યા, શું ધંધા માંડે હારે?
પણ કાકા, હું તો ગેમ રમું.
લે, ગેમમાં ને ગેમમાં તું પાગલ થઈ જો, રાતના દાડો ગેમ રમ કરી નિહારે જતો નહીં, તે કામ ધંધો કરતો નહીં.
પણ કાકા, નિહાળ જવાનું હોય, ભણવાનું ચાલુ, પણ દિવાળીની રજાઓ પડી એટલે ઘરે રહું હું. દિવાળીની રજાઓ ખુલશે ને એટલે જતો રહીશ પાછો.
રજાયો તો રજાયો, અને તું આ વેકેશનમાં પંખો જો ચાલુ, પંખો લાઈટો ઘરમાં ચાલુ કરી બે આ ફરફડી જો આ બૂટ વાહ.
હારું લ્યો.
શું હારું લ્યો? કેટલા આ પૈસા?
3000 રૂપિયા હે.
એ તો 3000 રૂપિયા તો નહીં ભણી લો તો ખબર હે. અને આ ટાણા ખુલે તારી?
5-6 દાડા ખુલી જાય.
5-6 દાડા ખુલી જાય યાર તો વાડી.
એટલે કાકા, મારી ઉંમર હે, તમે કામ કરાવો એમ કહું.
અલ્યા, ઉંમરનું એવું કઈ ના હોય, અને અત્યારે તો માથા પડે માથા, તન તો કાલ ભાઈ પૈણા બન્યો હોય છું.
સારું લાવો ને, જવું લાવો.
શું ચા કન જઈશ? લાઈટ બિલ ભરાતા જા.
અત્યારે લાઇટ બિલ ભરવા જવું ને તને ચાકન જવું.
અડધા યાર દોડ. અલા એ, અલા એમની એમ જઈશ, પૈસા જ લેતો જા.
હાલે વગર લઈને જઉં, હું તો ખાલી બિલ ભરાઈને આવતો નથી.
એવું એમ તો બચી તો 31 રૂપિયા તારી
બિલ જમા કરવાની વાત કરતો.
એવું એમ રાતના ટકા પૂરા રહે તું. લે 31 રૂપિયા હોય, 100 રૂપિયા ભાડું આઈને જવાનું. જા ભરાતા બિલ હેઠ.
જવું જ પડશે ને.
જવું પડશે વારું. એક તો કામ ધંધો કઈ કરવો નહીં મારા ઓરસા. એ હન માથે ચડે આ કહું અમને હારામ વધુ લમડા કરી જો હું મારી હામું. અમને તો ધોકા સિવાય ના મરાય. કેળું ભાગી નાખું કેળું. હા, ફ્રી ફાયર રમે, ફ્રી ફાયર રમવાની વસ્તુ. ફ્રી ફાયર એટલે શું એ જ ખબર નહીં અમને. હા તો અમારી આખી જિંદગી જતી છે નાતરા મેં ફ્રી ફાયર જોયો નહીં અમે, અને ફ્રી ફાયર અમે આજે ઉડશે મારા. એવા સ્વામી સુંડાણા તમને વિનવું ધીરે ઉપર યા બની.
એ 3000ની લોટરી ટિકિટ લો અને તમારી કિસ્મત અજમાવો. એક વખત લેશો તો તમે આખી જિંદગી બેઠા બેઠા ખાશો.
હા કપૂરજી, શું શું લાગે આમાં?
હા બોલો ને. આમાં જો આઈફોન લાગે, પછી એન્ડ્રોઈડ લાગે, ટીવી લાગે, ફ્રીજ લાગે, સોફા લાગે, પછી તમારી જેવી કિસ્મત હોય.
એવું એમ? અત્યારે વસ્તુ હાજરમાં ખરી?
હાજરમાં તો નહીં પણ હે ને અમારે જે ઉપર ઉપરી હોય ને અમારા, અમે જીમના જોઈને માલ લાવીએ, એ બધા આવી કાઢે આવી કૂપન.
હા, બરોબર. એવું એમ?
અને વાહનમાં કઈ ના લાગે?
લાગે ને, ગાડી લાગે, રિક્ષા લાગે, બાઈક લાગે.
એવું?
હા, સાયકલે લાગે અને અલગ અલગ વાહને લાગે.
ના લાગે તો?
ના લાગે તો પૈસા પાછા.
એવું એમ?
હોય.
બરોબર.
મસાલા આપી દો ને.
કેટલા લેવા છે?
હાલ દો ને, કેટલા વાળા?
જો, આ હે હાથ વાળો અને આ હે પાંચ વાળા.
હા. હા, એ બધું જાવ દો. તમે હમણાં શું કહેતા હતા? મને અવાજ આવ્યો એટલે હું આયા.
એ હે ને, અભી આ લકી ડ્રો ચાલુ છે.
જો લખી દો છો.
3000 રૂપિયાની એક કૂપન આવે, બરોબર?
3000 રૂપિયાની.
હોય, પણ આભરો અંદર શું લાગે ખબર હે?
હા
આઈફોન લાગે, ટીવી લાગે, ફ્રીજ લાગે, સોફા લાગે, પછી ટુ વ્હીલર બાઈક લાગે, રિક્ષા લાગે, સાયકલ લાગે, એવી અલગ અલગ વસ્તુ લાગે અંદર.
હા, એક હાલ દો તાન મને એનો.
લઈ લો, લઈ લો, અમે લીધી કૂપન તો.
તમે લીધી? કેટલી લીધી તમે?
હવે લાગી જાય તો નસીબ.
હા, તો પછી જેવા તમારા નસીબ હોય.
અને આર્યું છે ને લાગે?
એ કાલ આનો લકી ડ્રો થાય.
કાલ થાય
હા, અને તમને લાગશે ને તો તમારા ઘરે વસ્તુ પહોંચી જશે, જે લાગશે એ તમને.
વસ્તુ બાકી જાય.
એ હા, બિલ તો પછી એ પરસું જાવ દો તાન.
દેવા દો ત્યાં હેળો, વાટલી વેચાઈ જાય એટલે આપણે રાજીનામા રે. એ 3000ની લોટરી લો અને તમારી કિસ્મત અજમાવો.
આવો કૂપન હું ચાલથી ચાલુ કરી આવો કૂપન.
હા, બુડો હજુ લાભ પાંચમ નથી.
હા,
એ દિવસે દુકાનનું મુહૂર્ત કર્યું હતું. હા, તે માલ લેવા જો બરાબર.
એવું એમ? બરોબર.
તે શેઠો કે તમારી દુકાનમાં રાખશો કે તમને 5-25 રૂપિયા કમાવા મળશે.
બરોબર, હા, એ તો બરોબર.
તો હું લાવો તાન. તે આ વળી કાલથી લાયા કોને.
બરોબર, ચાલે, લઈ જાય ગયા ગ્રાહક આવે.
હા, ગ્રાહક આવે હું.
એવું?
હા,
બરોબર, લ્યો.
તમારા છોકરા શું કરે છે?
મારા છોકરા ઘરે રમે છે.
રમે છે?
હવે છોકરા ઘરે રમતા જ હોય ને યાર. આ
એવું તો પડેકા બડેકા જ લેજો છોકરા હતું.
પડેકા તો ડોહો લઈ જાય છોકરાના, પડેકા ના ખવડાવવાના બહુ.
આમ જોવો ખરા, પેલો નવી નવી વેરાયટી ના પડેકા આમ જોવો ખરા એકદમ.
નવી નવી વેરાયટી ના, પણ આ પછી બહુ તેલવાળું ના ખવડાવે, છોકરાને માંદા પડે યાર.
શું
અમારે છોકરો કંઈક મંગાવતો હતો, શું કઈ જાગું કઈ
આવો
એવું હે?
હોય.
હા, હું તો બાકી જ રાખશે ને.
શું કહો? બાકી ધંધો નહીં હાલો. જો
ઓહો, તો રહેવાના તાન, બીજું શું કરું?
શું બુડો છોકરાના ને હાકારો તમે.
અરે પૈસા નહીં લાયા, ઘરે પડી રહ્યા છે.
હા, તો ઘરે જઈને પૈસા લઈને આવો પાહા.
હા, તો એવું કરશે, હેડો.
છોકરા લેતા હતો એટલે બે ત્રણ પડેકા બધા જ લઈ જાય, અમારો ધંધો થાય અમારો.
બરોબર, સારું, હેડો, પૈસા.
જઈને આવો પાહા હો.
હા હા, પૈસા પૈસા લઈને આવશું હો.
હા, જલ્દી આવજો.
હે.
એ આવજો.
કાકા, એ કાકા,
આઈ જો બિલ ભરી.
ના, બિલ તો નહીં ભર્યું.
તને શું કરીને આવ્યો તું? શું કરીને આવ્યો?
ટિકિટ લઈને આવ્યો, ટિકિટ, લોટરીની ટિકિટ.
શીની ટિકિટ? એટલે આ જબરું લોટરીની ટિકિટ બિલ ભરાવા મોકલ્યો, લોટરીની ટિકિટ લઈને આવ્યો તું?
લે કાકા, એ 3000 ની મળતી હતી બરોબર, કે હું જો મેં બધું આપ્યું ના તો લઈ લીધી, વળી પૂછ્યા વગર લઈ જ લીધી.
કરોડ રૂપિયા મળતા હશે ને તો.
ના ના, કરોડ રૂપિયા જ ના મળે.
ત્રણ ત્રણ
એમાં જો તમારા ઇલેક્ટ્રોનિક આ પંખો ને બંખો ને ટીવી ને ફ્રીજ ને બધું આવે ને, એ બધું મળે.
ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક જે હોય તમે જે કહેતા હોય, પછી બાઈક મળે, ગાડી મળે, એવું બધું મળે, રિક્ષા મળે, અને જેટલું ઘણું એટલું બધું હોય ને ઘણું બધું મળે.
હેલિકોપ્ટર મળશે ને તો.
હવે એવું તો મેં જોયું નહીં.
રિક્ષા તો મળશે ને?
રિક્ષા તો મળે.
હા, સરસ કામ કરીને આવ્યો આજ. સારા
આ ટિકિટ લો.
કે હાચવવી પડશે પાસે નહીં, મહિનો હાચવવી પડે ને આને.
હોય, કાલ કાલ બધું આવશે એનું.
એવું એમ?
હોય કાકા, પણ બિલ નહીં ભર્યું.
હા લે. અરે બિલ તો પછી ભરા, રિક્ષા આવશે પછી બિલ ભરશું આપણે, રિક્ષા ફેરા કરી કરી.
એવું? સારું, હેલો.
બિલ ચા આપણે નાહી જવાનું. હારું આ તો અંદર. અરે રાંધવાનું કરતો હોય વાહ વાહ એ રીતે. હવે રાવણ વારી નાખવું પડશે. હા, સાકન હામણી હશે હું વારું. લો વાલમ તારું વર ગોડું રે, એ ભલું ભલું, એ ભલું ભલું વાલમ તારું વર ગોડું રે. લે કમા, એ કાળિયા, લે કમા, એ કાળિયા, લે જલ્દી આય. એ કાળિયા, લે કમા, લે કાળિયા કેટલા રે યા, લે કાળિયા, એ કમા, કેટલા રે ને રે.
અમને કોકની કાચી બગાડે હે, વગાડે કોકના વગાડે હે.
લે કમા, યા, હા ના લે મને લાવ જાવ હે લે. લે ચીટલે જો તો આખું તો
હું ઉડાડી નાખી હું.
તું પેલી લોટરીની ટિકિટ લઈને આવ્યો તો ને, આમ જો રિક્ષા લાગી લાગે આપડે, તું કહેતો ને રિક્ષાનું રિક્ષ
હું સપનું હોય.
સપનું હવે જોજે.
રિક્ષા આવી જઈ.
મારી રિક્ષા હું લેવા જો.
અલા લોટરી આપણા બિલ લાગી. લે કોંગ્રેસ ઝૂલો લેશે તો કે
કોંગ્રેસ લેશન.
આઈ હો રિક્ષા.
તમે આવીને હું આ લે.
મારે જવું હે.
હરવે હરવે હરવે, પનોતી તો નાખો એમ કહું, પનોતી તો નાખો આખી.
આ તો આવણી હે.
એ એ એ, નેતા ઉતરો, નેતા ઉતરો, નેતા ઉતરો, તમે તોડી નાખશો તમે.
આ ઉપર બેહવાન ના હોય.
ઉપર નહીં આવી બેહવાનું હોય.
એ આપણા તો કિસ્મતે ચમકી ગયા.
કિસ્મત ચમકી જાય નહીં.
હા, લાય ચાવી તારે.
આ સેલ વાળું હોય.
એવું હોય આમ સેલ છે ના લગાવવાનો?
હોય. હા, આમાં ખાલી આમ ચાવી જ મચેડવાના આવે.
છે ના લગાવવાનો સેલ? એવું હોય.
હોય. એ જુઓ નહીં, કિસ્મત ચમકી જાય કે નહીં? ચમકી જાય ને.
હવે કિસ્મત ચમકી જાય આપણા. હું શું કહું છું, જા પેલા કર્મે કંકુ ના ચાંદલા કરતા જા, કંકુલ નો ડબ્બો લેતા પછી ચાંદલા કરી નાખે.
હા,
હોવે.
પણ જોવા દો, મારી રિક્ષા હે.
હવે જોવું નહીં, ડોસી વાત ને ચાંદના ચાંદલા કરીને પેંડા ગાખા ગામમાં વીકી માર્યો. જા રિક્ષા વાળો આમ જા ના કમળ જા ના હળારા પાહો હલકા મારા મારી હું લપ લપ કરી રહ્યું હોય.
જવું હું પણ જવું હું.
રિક્ષા મારી પાહો કે મારી રિક્ષા ચા જોવા રહ્યું.
આરું જ કરો, આરું જ કર. ત્રણ ત્રણ વખતની મુદત આલી પણ તોય આ ડોહો બિલ ભરતો નહીં.
હા, પણ આમાં મુદત લખેલી જ છે કાયદેસર.
ત્રણ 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 વખત મુદત આલી,
હા, તો પછી હવે મુહૂર્ત ના જોવાનું, કાપી નાખો, ત્યાંથી જ નાખ્યો આખો.
આખો ખેંચી જ નાખ્યો. એને ખબર પડે ને તાણ.
એ બરોબર છે, એ સારું કર્યું.
એને ખબર પડે ને, ત્રણ વખતની મુદત આલીને હાલતા તો પાકું બિલ આલું હોય. અને એમ કેવું હોય કે બિલ લઈ જા અને બિલ ભરી જજે, નકર પછી તારા ઘરમાં કદી આજીવન તને મીટર નહીં આલો દો.
હા હા,
એવો કંટાળ્યો હું તો આ ડોહાઈ તો જબ્બર કંટાળ્યો હું.
એટલે બોલો તમે હાલ લાઈટ જોવી પડશે. લાઈટ જ નહીં. લાય મારા કાકા જોડે જવા દે. એ કાકા, એ કાકા, કાકા તા જ્યાં.
આ જો હું હાય ઘરમાં અંધારું થઈ ગયું.
શું હુલા કાળ્યા પણ કરવા પરાન અંધાર થઈ ગયો, આવડો મોટો અજોડો નહીં દેખાતું તને?
પણ આ ખાવા ચીવી રીતે બેસું અંધારામ?
એ તો કાળી કરીને આવશે લાઈટ તો.
મારે
આવડું આવડું મોટું અજોડું આવતા દેખાતું નહીં. ચાલુ કર રિક્ષા, આપણે ગામ આ.
ઓ રમતાજી,
બોલો ને.
શું હલ્યા? પાક્કો બિલ નતો કહેતા હતા રિક્ષાનું? કર ચાલુ.
લાઇટ બિલ હે, લાઇટ બિલ.
તને બિલ તો પૂછો.
આ ચોથી પાવતી નહીં, હાલદાન કટિંગ કરી નાખ્યું બધું.
આમાં કર્યો અને બિલ ભરી જજો.
ત્રણ પાવતી તો આ લીધી અને ઘરમાં અંજવાળું કરી જશો.
બિલ ભરી જજો ને ઘરમાં અજવાળું કરી દેજો કે આ જીવન કદી મીટર નહીં મળે. કર્યો ચાલુ કરે આપડે. ચાલુ કર, ચાલુ કર.
હે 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 હે, આ તું લ્યા લઈને આવ્યો લોટરીની ટિકિટ? હવે રે અંધારામાં ખબર પડે. લ્યો હજુ તો આનો. હે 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 હે, ખબર પડતી નહીં તને, ખબર પડતી નહીં. મારા ઊંચા ને ખબર કેમ નહીં પડતી તને ખબર?
ના કાકા વાગે. તું ઊભો થાજો લે.
આખો છે ત્યાં ભાગે નોખા કઈ નાખું ટાટ્યા નોખા. તને એમ કે ખબર ચમ નહીં પડતી તું? હે લાલચમાં લાઈટ આ છે ચોથી પાવતી લેવરાઈ દે ચોથી.
સુરત ખરા એક વાત કહું.
છેતરી જા મારા બેટા કૂપનો વાળા. એક તો નેટ નેટ હું 3000 રૂપિયા ઉછીના માગીને લાવ્યો તો એ મેં આ કમલો થાય નવ નવ કચકડું લઈને આવા હન બાપ્યું બધું એમ.
કાકા કાકા લ્યો આ 100 રૂપિયા વધ્યા.
અમે 100 રૂપિયા આલ્યું તને. ઘરે તો આવીશ ને તું હાજે.